ભરૂચ નર્મદા જિલ્લાની સહકારી દૂધ ઉત્પાદક સંસ્થા દૂધધારા ડેરીની વ્યવસ્થાપન સમિતિની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. આ ચૂંટણીમાં ભાજપના બે દિગ્ગજ નેતાઓ, ધારાસભ્ય અરૂણસિંહ રણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ચૂંટણીમાં રંગ વધુ ચઢ્યો છે, કારણ કે આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ અપક્ષ પેનલ ઉતારી અરૂણસિંહ રણા સામે મોરચો ખોલવાની જાહેરાત કરી છે. ફોર્મ ભર્યા બાદ મીડિયા સમક્ષ વાત કરતા મહેશ વસાવાએ અરૂણસિંહ રણા અને તેમની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. મહેશ વસાવાએ જણાવ્યું હતું કે અરૂણસિંહ ભ્રષ્ટાચારી છે અને પ્રકાશ દેસાઈ ગુનેગાર છે.
અમે ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષો વિતાવ્યા છે, છતાં કદાચ પાર્ટી, આ કોઈ પાર્ટીનું ઇલેક્શન નથી, ભાજપ, Congress, બીટીપી એનું ઇલેક્શન નથી. આ સહકારી ખેડૂતોનું અને મજદૂરનું, જે ખેત મજૂરો છે એનું ઇલેક્શન છે. એક એક ભારો લાવીને જે લોકો દૂધ ભરે છે એના જીવન માટેનું આ સહકારી માળખું છે. એની અંદર ખોટી રીતે આ પાર્ટીઓએ જે મેન્ડેટ આપવાનું જે કામ કર્યું છે એ બિલકુલ ખોટું છે. અમે બધા ભારતના નાગરિક છે, દૂધ ભરનારો પણ નાગરિક છે અને દૂધ ઉત્પાદક કરનાર પણ નાગરિક છે ભારતનો. એટલે અમે એમનો વિકાસ કરવા માટે અમે માંગીએ છીએ. અને જે સામે જે અરુણસિંહ રાણાની વાત કરી કે એમણે આટલી મોટી સહકારી કોઓપરેટિવ બેંક લઈને બેઠા છે આટલા વર્ષોથી, કોઈ ગરીબને એમણે લોન આપી નથી. ગરીબના નામે બીજા મોટા લોકોને લોન આપી અને એમને માલદાર કરે છે. બીજી વસ્તુ કે આ આગળ પણ કૌભાંડ થયેલું હતું, આપ તમે જોઈ લો કે સોનાની જગ્યાએ બગસરાનું મૂકી અને સોનાનું એ કરીને લોન આપે. આવા લોકોને અમારે અહીં આગળ ચૂંટીને લાવવા? આવનારા સમયમાં એવા લોકો આવે તો આ ડેરીનો કચ્ચર ઘાણ કાઢ નાખે, હજારો દૂધ ઉત્પાદકો બેકાર થઈ જાય. એટલે એવા લોકોને કોઈ ચૂંટીને નહીં લાવવાનું. બાકીના એમના સાથીદાર છે.
છેલ્લા સત્તર વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને સત્તર વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે પંદર સીટોમાંથી પંદરે પંદર સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા પાંચ વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય તેવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, દૂધધારા ડેરી, ભરૂચ.
ઘનશ્યામભાઈ, આ વખતે તમને એક નવો પડકાર આવ્યો છે, અરુણસિંહ રાણાની પેનલ પર ઉતરી છે, BJP અને બે સામ સામે તમે છો, કેવું રહેશે આ વખતે?
સાહેબ, સુગર ફેક્ટરીમાં ઓગણીસો ને પંચાણુંથી ચેરમેનની જવાબદારી સંભાળું છું.
ભરૂચ દૂધધારા ડેરીમાં બે હજાર આઠથી જવાબદારી સંભાળું છું. પડકારો તો આ જે આવ્યા છે એની કરતાં પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે મિત્રો.
આની અંદર માનો કે તમે બી એક જ પાર્ટીથી જોડાયેલો છો, કોઈ રાજકીય દબાણ આવે તમારા ઉપર ઉમેદવારી પાછું ખેંચવાનું કે એવું ટેકો જાહેર કરવાનું?
પ્રદેશ અમને એવું કંઈ કહે નહીં અને કહેશે તો અમે વિચારીશું.
આક્ષેપો બાદ અરુણસિંહ રણાએ સ્પષ્ટતા કરતા કહ્યું કે મારો પુત્ર માત્ર મતદાર છે, ઉમેદવાર નથી. જવાબી પ્રહાર કરતા અરુણસિંહની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈએ કહ્યું કે ઝઘડિયામાં ભગવો લહેરાતા મહેશ વસાવા રઘાયા બન્યા છે.
ભરૂચ જિલ્લાની સહકાર પેનલ આખી આજે પંદરે પંદર સીટ ઉપર અમે ઉમેદવારો નક્કી કરી ચૂક્યા છે અને અમે ચૂંટણી લડીશું. દૂધ ધારકોને એને યોગ્ય ન્યાય નથી મળતો એટલા માટે જ આ પેનલનું નિર્માણ થયું છે. દૂધ ધારામાં જૂનો પ્લાન પર પણ અમે એ લોકોએ લાખેલો છે. હજુ સમય આવશે ત્યારે હું બધી ખુલ્લી વાત કરીશ, પણ આજે મારા પંદરે પંદર ઉમેદવારો જીતવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે બે હજાર આઠ થી દૂધધારા ડેરીમાં ઘનશ્યામ પટેલ હોય, પણ એ ઘનશ્યામ પટેલે જિલ્લાના લોકોએ બેસાડેલા હતા. પછી લોકો ત્રાહિમામ દૂધ મંડળીઓ બંધ થવા માંડી, દૂધ ધારકોને ભાવ મળતો નથી, વર્ષનો ભાવ ફેર બધા જ Gujarat માં ડેરીઓ આપતી હોય છે, પણ આપણી ડેરી માથા ઉપર કચરું લાવી લાવીને મારી મા દીકરીઓ આજે આજે ભાવની બૂમો પાડે ત્યારે અમને પોતાને મનમાં થયું કે પંદરે પંદર લોકો મારી પેનલમાં લડવાના છે.
એમાં તો બીજું કંઈ કહેવું નથી. હું પાછલા ત્રણ વર્ષથી એમનાથી જુદો પડેલો છું. ભારતીય જનતા પાર્ટીનો ભગવો ઝઘડિયા તાલુકામાં લોકશાહી પછી પહેલી વખત લહેરાયો છે, તો સ્વાભાવિક છે એમને એ દુઃખ હોય. જે આદિવાસી સમાજની વાત કરે, આદિવાસી સમાજ એમના કરતાં મને વધારે ચાહે છે અને એની મને પ્રતીતિ છે. મને આદિવાસી સમાજે હંમેશા સમર્થન આપ્યું છે અને મારા મારી મારી સાથે લાગણીથી જોડાયેલો જ છે. મહેશભાઈનું જાતિ કે એમનો પોતાનો સ્વભાવ છે કે વિરોધ કરવો, એટલે આજે તો હું એટલું જ કહીશ કે મહેશભાઈ, તમે તમારો વિરોધ જારી રાખો. આવનારા સમયમાં ખબર પડશે કે આ પબ્લિક કોની સાથે છે, દૂધધારા ડેરીના સભાસદો કોની સાથે છે. બરાબર, બહુ લાંબો સમય છે નહીં, ખાલી પરિણામનો ઇંતજાર કરો.
આ દૂધધારા ડેરીના ઇલેક્શનમાં તમે કોના સમર્થનમાં રહેશો આદિવાસી વિસ્તારમાં?
હું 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 મારા ઉંમરના ઝોનમાં ઊભો છું, એટલે અરુણસિંહ રાણાની સાથેની જે પેનલ બનેલી છે, અમારી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અમે છીએ. ભારતીય જનતા પાર્ટી એ અમારા સર્વોપરી છે અને એ એ જ પેનલની સાથે અમે હંમેશા રહીશું.
તો સામે તો સત્તર વર્ષ જૂના એ ચેરમેન છે, એની સામે તમે કેવી રીતના જીતશો આ વખતે?
સત્તર વર્ષ હોય કે સત્તાવીસ વર્ષ હોય, એનાથી કંઈ ફરક પડતો નથી. સમય આવે, સભાસદોને ખબર છે કે હવે કઈ બાબતનો સમય પાકી ગયો છે અને કયું પરિણામ સંઘના હિતમાં, દૂધ ઉત્પાદકોના હિતમાં લાવવાનો છે, એ તમામ સભાસદો અને મતદારો જાણે જ છે.
તમારે પેનલ ઉતારવાનું કારણ શું મુખ્ય?
અમારે પેનલ ઉતારવાનું કારણ એક જ છે કે એક જે બીજા સંઘો, આણંદ, બરોડા અને બધા સંઘો જો એક વર્ષનો દૂધ દૂધનો ભાવફેર આપતું હોય, જ્યારે ભરૂચ જિલ્લાનો સંઘ છ મહિનાનો ભાવફેર આપી અને સભાસદોને ખરેખર જે એમનો હક છે, એમના અધિકારો છે, એનાથી વંચિત રાખે છે. અમે સાધારણ સભામાં આ બાબતે વિનંતી કરેલી કે ભાઈ, એક વર્ષનો તમે ભાવફેર આપો. જે તે સમયે હાલના ચેરમેનશ્રીએ ભાવફેર આપવા માટે સ્વીકારેલું પણ પણ તેના બી આઠ આઠ મહિનાના વાળા વીતી ગયા હોવા છતાં એમણે એ દિશામાં કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. એટલે અમારે આ નવી પેનલ ઉતારી અને સંઘ સભાસદોના હિત માટેનો નિર્ણય કરવો પડ્યો છે.
દુધધારા ડેરીની આ ચૂંટણીમાં ભાજપની આંતરિક ટક્કર સાથે મહેશ વસાવાની એન્ટ્રી બાદ સ્પર્ધા વધુ રસપ્રદ બનતી દેખાઈ રહી છે. ભાજપના જ બે દિગ્ગજ નેતા સહકારી ક્ષેત્રમાં આમને સામને આવી ગયા છે, ત્યારે બાજી કોણ મારશે એ તો આવનાર સમય જ બતાવશે.